ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકામાં આવેલ શાગોલ થર્મલ પાવર વિસ્તારમાં ઘણા સમયથી દીપડાનો ભય ગ્રામજનોને સતાવી રહ્યો હતો. જ્યારે વન વિભાગ દ્વારા પાંજરા ગોઠવવામાં આવતા દીપડો પુરાયો પાંજરે. તો આવો જોઈએ શું છે આ રિપોર્ટ. ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકામાં આવેલ શાગોલ થર્મલ પાવર વિસ્તારમાં ઘણા સમયથી દીપડાનો ભય હતો, તે વાતો લાઈવ પ્રસરી હતી અને દીપડાએ આજે થર્મલ પાવર સ્ટેશનના ગેટ નંબર આઠમાં વન વિભાગ દ્વારા જેમ તેમ જાહેર ઘણી ખૂબ જ અને જહેમત ઉઠાવીને આ દીપડાને પાંજરે પૂર્યો હતો. તેને જોવા આજુબાજુના લોકોના ટોળા ઉમટ્યા હતા.